હાર્દિક પટેલની ઘાતકી હત્યાના બનાવમાં સંડોવાયેલા એવા હત્યારા હાર્દિકને મદદગારી કરનાર તેના સગા ભાઈની પણ પોલીસે ધરપકડ કરી છે અને વધુ સઘન પૂછપરછ હાથ ધરી છે. દરજીપુરાના મહાદેવ ફળિયામાં રહેતા અને આરટીઓમાં નંબર પ્લેટ લગાવવાની એજન્સી ધરાવતા દીપેન પટેલની ગત 7મીના રોજ કારમાં લિફ્ટ લેનાર હાર્દિક પ્રજાપતિએ ગોલ્ડન ચોકડી પાસે આંખમાં મરચું નાખી ગળે કટર ફેરવીને હત્યા કરી હતી. ત્યારબાદ તેણે વાસણા કોતરિયા ખાતે કાર મૂકી કપડાં બદલ્યા હતા અને પછી કાર મહીસાગરમાં પધરાવી દીધી હતી. હરણી પોલીસના પીઆઈ એસવી વસાવાએ આ બનાવમાં હત્યારા હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરી રિમાન્ડ દરમિયાન તપાસ કરતા તેના ભાઈ હિતેશની પણ સંડોવણી ખુલી હતી. વડોદરા તાલુકાના વાસણા કોતરિયા ગામે હાર્દિકે હત્યા કર્યા પછી કાર મૂકી ત્યારે હિતેશ ત્યાં પહોંચ્યો હતો અને હાર્દિકે તેની સમક્ષ હત્યાની કબૂલાત કરી હતી, જે બાબત હિતેશે છુપાવી રાખી હતી. આ ઉપરાંત લોહીવાળી કાર ધોવામાં પણ હિતેશ પ્રજાપતિએ મદદ કરી હતી. જ્યારે હાર્દિકે લોહીવાળા કપડાં કૂવામાં ફેંક્યા ત્યારે પણ હિતેશની હાજરી ત્યાં હતી, જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. દીપેનની હત્યાના બનાવમાં મદદગારી કરનાર હિતેશની પૂછપરછ દરમિયાન મદદગારીને લગતી ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. પોલીસે હિતેશની ધરપકડ કરી રિમાન્ડ અને રિકન્સ્ટ્રક્શન કરાવવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે હાર્દિકના રિમાન્ડ પૂરા થતાં તેને જેલમાં મોકલી આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.